પ્રકાશને પતિના રૂમમાં જોઈને મંજુના બધા જ સપના ચૂર ચૂર થઈ ગયા હતા. પ્રકાશનો રંગ શ્યામ અને ઊંચાઈ પણ થોડી હતી અને તે ઉંમરમાં પણ ખૂબ જ મોટો હતો. અને મંજુ આમ તો વધારે ભણેલી ન હતી પણ ખૂબ જ સુંદર હતી. તેની ખૂબસૂરતી ફિલ્મોની હિરોઈન જેવી જ હતી. અને પ્રકાશ સાવ સીધો અને ઈમાનદાર માણસ હતો. તે મંજુને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેને ખુશ રાખવા માટે તેની માટે રોજ નવી ગિફ્ટ લઈને આવતો, પણ મંજુ તેને જોયા વગર એક બાજુ રાખી દેતી હતી અને તે હંમેશા ને હંમેશા ટેન્શનમાં જ રહેતી હતી અને તેને પતિ સાથે હરવા ફરવા પણ શરમ લાગતી હતી. મંજુ પોતાના એક દિવસ સંજયને ખૂબ જ પસંદ કરતી હતી. સંજય મંજુની ઉંમરનો યુવાન હતો. હંમેશા એને એમ વિચારતી કે સંજય તેના સપનાનો રાજા છે. તેના પતિને હવે નવી નોકરી મળી હતી એટલે તેને કામમાંથી બિલકુલ રજા મળતી ન હતી. તે હંમેશા ઘરની બહાર જ રહેતો હતો એટલે મંજુને પોતાના ડિયર સાથે હસી મજાક કરવાનો ખૂબ જ સમય મળતો અને સંજયને પટાવવા માટે મંજુ તેની આજુબાજુ આંટા મારતી રહેતી હતી. જાણી જોઈને તે સાડીનો પાલો સરકાવી દેતી અને તેના ગોરા ગોરા અને ખૂબસૂરત શરીરને સંજય જ્યારે જોઈ રહેતો હતો તો તેના મનમાં શરણાઈ વાગવા લાગે અને તે મનમાં ને મનમાં જ એવું વિચારતી કે દેવર તેની સાથે મશ્કરી કરે, પરંતુ સમાજના ડરને લીધે સંજય એવું કંઈ કરતો ન હતો. અને આથી મંજુ તેની વધારે નજીક જવા લાગી અને તે તેનો ખૂબ જ ખ્યાલ રાખતી અને વાત વાતમાં તે સંજય મશ્કરી કરતી ત્યારે તેના માથામાં હાથ ફેરવતી તો ક્યારેક તેના શરીર ઉપર અને ચીંટિયા પણ ભરતી હતી. ક્યારેક ક્યારેક તો સંદીપના હાથ પોતાના સીના ઉપર રાખીને કહેતી કે દેવરજી જુઓ, દેવરજી જુઓ, જુઓ તો ખરા મારું દિલ કેવું જોર જોરથી ધક ધક કરે છે. અને જવાન અને ખૂબસૂરત ભાભીના નખરાઓને જોઈને સંજયના પણ દિલમાં ઝણઝણાટ થવા લાગતો હતો. અને તે પણ પોતાને ક્યાં સુધી રોકી શકતો અને ધીરે ધીરે તે પણ ભાન ભૂલવા લાગ્યો. હવે દેવર અને ભાભી બંને ખૂબ જ હસી મજાક કરવા લાગ્યા અને તે એકબીજાને જમાડતા અને ફરવા પણ જતા અને ક્યારેક ક્યારેક સિનેમા જોવા પણ જતા હતા અને બંનેની વચ્ચે હવે અંતર ઘટવા લાગ્યું હતું. અને સંજય ભાભીને ક્યારેક ક્યારેક બકી પણ કરવા લાગ્યો. તે ભાભીના સીન ઉપર માથું રાખીને રાખીને કહેતો હતો, હું તમારા દિલમાં મારી જગ્યા ગોતી રહ્યો છું અને ત્યારબાદ મને મળશે. એક દિવસ મંજુએ કહ્યું કે ચાલ હવે આપણે બંને ફિલ્મ જોવા જઈએ. તો આ સાંભળીને સંજય ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને તે પોતાના જ કપડાં બદલવા લાગ્યો. રૂમમાં જઈ રહ્યો હતો અને મંજુ કાચની સામે ઊભા રહીને તૈયાર થવા લાગી. અચાનક જ સંજય તેને પાછળથી બાહોમાં લઈ લીધી અને કહેવા લાગ્યો કે તમે ખૂબ જ સુંદર લાગો છો. જો તમારી અને મારી વચ્ચે આ સંબંધ ન હોત તો કેટલું સારું હતું. તો તે કહેવા લાગી તો તમે શું કરત? સંજય કહ્યું તો હું તમારી સાથે લગ્ન કરી લેત. અને મંજુ શરમાઈ ગઈ, પરંતુ તે મનમાં ને મનમાં જ ખૂબ જ ખુશ હતો.
થઈ રહી હતી. ફિલ્મ જોઈને તે બંને ઘરે આવી રહ્યા હતા. મિત્રો, સ્ટોરી કેવી લાગી રહી છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને લાઇક શેર સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. બેલ નોટિફિકેશન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને અંધારું પણ થઈ ગઈ ચૂક્યું હતું. બે બદમાશ તેનો પીછો કરી રહ્યા હતા. સુમસામ રસ્તો જોઈને બદમાશોએ તેને ઘેરી લીધા અને બદતમીજી કરવા લાગ્યા. આ જોઈને સંદીપ ડરીને કારણે કાંપવા લાગ્યો. એક બદમાશ બોલ્યો કે જો તને જીવ વહાલો હોય તો અહીંથી જતો રહેજે, નહીં તો ચાકુ તારા પેટમાં ઉતારી દઈશ. મને એકલી મૂકીને ન જા સંજય, મને બચાવી લે. મંજુ ડરતા ડરતા બોલી, પરંતુ સંજય તેની એક પણ વાત ન સાંભળી અને ત્યાંથી ભાગી ગયો. એક બદમાશ બોલ્યો, તું કેટલી સુંદર છે, આજે મજા આવી જશે, તને પામવા માટે અમે ક્યારના તરસી રહ્યા હતા. તે બદમાશોને છોડી દેવા માટે વિનંતી કરી રહી હતી. અચાનક જ તેનો પતિ અને તેના દોસ્તો તે જ રસ્તા પરથી જઈ રહ્યા હતા. તેણે જોયું કે એક બદમાશ મંજુની સાથે જબરજસ્તી કરવાની કોશિશ કરી રહ્યો હતો, તો તેનો પતિ અને તેના મિત્રો બદમાશો ઉપર તૂટી પડ્યા અને તેણે તેની ખૂબ જ ધુલાઈ કરી નાખી. બદમાશને લાગ્યું હવે કે અહીંયા રહેવામાં મજા નથી, એટલે તે ભાગી ગયા. મંજુએ જોયું કે તેના પતિને ચોટ લાગી હતી. તે તેના સીને સે લગાકર રોવા લાગી. પ્રકાશને મંજુનો સહારો આપ્યો. મંજુ હજુ પણ ડરેલી લાગી રહી હતી. હવે મંજુના દિલમાં પતિ માટે પ્યાર આવી ચૂક્યો હતો. તેની સાથે નજર મેળવતા જ તે શરમાઈ ગઈ અને તે ખૂબ જ માસૂમ લાગી રહી હતી. તેનો પ્યાર જોઈને પ્રકાશની આંખોમાં પણ આંસુ છલકાઈ આવી ગયા અને પત્નીનો સાચો પ્રેમ તેના વિરાન દિલમાં જ ખુશીઓ ભરાઈ ગઈ. મંજુને પોતાની બાહોમાં લઈ લેવા માટે તે તરસી રહ્યો હતો. મિત્રો, લવ સ્ટોરી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. તો મિત્રો, મનોરંજન છે તો મનોરંજન કરો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. બાય. સબસ્ક્રાઇબ જરૂરથી કરી.